નવસારી જિલ્લાના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં વહાણવટના વ્યવસાય સાથે સંકળાયેલા માછીમારોનો મોટો વર્ગ છે, જેઓ અવારનવાર માછીમારી કરવા માટે દરિયો ખેડતા હોય છે. જેમાં નવસારીના ધોળાઈ બંદરથી માછીમાર દરિયામાં રોજગારી માટે જાય છે. દરિયાઈ પટ્ટી પર વસતા સાગર ખેડૂઓ નારિયેળી પૂનમના પવિત્ર દિવસે પોતાની વર્ષો જૂની પરંપરા અનુસાર સાગરદેવનું પૂજન કરી રોજગારી માટે દરિયો ખેડવાની શરૂઆત કરે છે. માછીમાર સમાજ દ્વારા તેઓની વર્ષો જૂની પરંપરા અનુસાર આજના દિવસે એટલે કે નારિયેળી પૂનમના દિવસે નવસારીના ધોળાઈ બંદર ખાતે માછીમાર સમુદાયના મહિલા પુરુષો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને પોતાની પરંપરા અનુસાર ઢોલ શરણાઈના તાલે કળશ યાત્રા કાઢી દરિયાદેવની અને પોતાના વહાણની ખાસ પૂજા અર્ચના કરી હતી. દરિયાદેવને નારિયેળ પધરાવી માછીમાર સમાજ પોતાની રોજગારીમાં સમૃદ્ધિ અને સંરક્ષણ આપવાની પ્રાર્થના દરિયાદેવને કરે છે. આજના દિવસથી જ માછીમાર સમાજ દરિયો ખેડવાની શરૂઆત કરે છે. આજના દિવસથી દરિયો પોતાનું બળ ઓછું કરે છે, જેથી આજના તહેવારને બળેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. માછીમારો માટે આજનો દિવસ એટલે ઉત્સાહ અને ઉમંગનો દિવસ બને છે.
દર શ્રાવણી પૂનમ એટલે રક્ષાબંધનના દિવસે આ પૂજન અમે કરતા રહેલા છે. દરિયાદેવને ઘરે એકાદશીના દિવસે ઘરે લાવીએ છીએ અને પાંચ દિવસ સુધીનું પૂજન કરીએ છીએ અને રક્ષાબંધનના દિવસે એટલે શ્રાવણી પૂર્ણિમાના દિવસે એનું અમે વિસર્જન કરીએ છીએ. તેથી દરિયાદેવને પ્રાર્થના કરીએ છીએ કે હે દરિયાદેવ, તમારી હવે પછી જે અમારા જે ભાઈઓ જવાના છે દરિયામાં, તેમને તું હેમખેમ રાખજે. અને એટલા માટે આ પૂજન એક સંસ્કાર છે અમારો, અને આ સંસ્કાર અમને દાદા થકી મળ્યો છે. તેથી આ દર વર્ષે આ સાગર પૂજન અમે આ કરતા રહેલા છે.